તળાજા નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન આજે ભારે હોબાળો અને ગરમાગરમ માહોલ જોવા મળ્યો. વિકાસના કામોને લઈને વિરોધ પક્ષે ગંભીર આરોપ લગાવતા બેઠક તોફાની બની હતી. આજરોજ તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના શનિવારના સવારે અગિયાર વાગ્યે તળાજા નગરપાલિકા દ્વારા તળાજા શહેરના કોમ્યુનિટી હોલમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વિકાસના મુદ્દાઓને લઈને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ઈર્શાદભાઈએ સત્તાધારી પક્ષ સામે આક્ષેપો કર્યા હતા. ઈર્શાદભાઈએ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા જરૂરી વિકાસ કામો સમયસર કરવામાં આવતા નથી. તેમણે વધુમાં કહ્યું હતું કે જ્યાં કામોની ખરેખર જરૂર છે ત્યાં કામો અટકેલા છે અને જ્યારે જે વિસ્તારોમાં કામોની જરૂર નથી ત્યાં બિનજરૂરી કામો કરવામાં આવી રહ્યા છે. વિરોધ પક્ષના આ આરોપોને લઈને સભામાં બોલાચાલી શરૂ થઈ હતી અને થોડી જ વારમાં બેઠકનો માહોલ તણાવપૂર્ણ બની ગયો હતો. આમ વિકાસના કામોને લઈને થયેલા આક્ષેપો અને જવાબી તર્ક વિતર્ક વચ્ચે તળાજા નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની હતી. હવે જોવાનું એ રહ્યું કે વિરોધ પક્ષના આક્ષેપો બાદ નગરપાલિકા દ્વારા કોંગ્રેસના નગરસેવકો છે ત્યાં કામો થાય છે કે નહીં.
છે સ્પેશિયલ તમે એક સોમવારની જ વાત રાખી છે કે તને એ દિવાલની જરૂર નથી, મેં દિવાલ લીધી છે, તો કેમ તમે ગયા ગઈ વખતે અધ્યક્ષ સ્થાનેથી લીધું હતું, તો આ વખતે કેમ ન લીધી દિવાલ એમાં?
વાળો વિષય આમાં આવી જશે, હજી તો
નહીં, એ નહીં ચાલે. એ રીતથી આવી જશે, આવી જશે, તો અમારે કેટલો સમય એ રીતે રાહ જોવાની?
આ આ બેન બીજી મીટિંગ છે.
આ બીજી મીટિંગ છે એ ચર્ચામાં
આ કઈ બીજું કઈ આપ્યું નથી.
ભાઈ, હજી બાકી છે ને, લઈ લે.
નહીં, એમ એમ નહીં ચાલે.
તમે આશ્વાસન આપો છો કે આવી જાય, હું આવી જાય ભાઈ.
એ રીતે તમે ગયા વખતે ગયા વખતે આ જ આશ્વાસન હતું, થઈ જશે, અમે અધ્યક્ષ સ્થાનેથી લઈ લીધું, તો કાગળિયામાં કેમ ન આવ્યું? અને અમારા રોડ ત્યાંથી ઈ જે છે ને એ ધોવાઈ ગયા અને બાર ફૂટના રોડ ત્રણ ત્રણ ફૂટના રોડ ગયા, તે એ રોડ ઉપરથી અમે ચાલીએ છીએ. એ આટલા આટલા ધોવાઈ નીચે પડી ગયા છે, તો તમને લોકોને એ દિવાલ કેમ મગજમાં નથી આવતી?
આવી જશે બીજા વખતે.
નહીં નહીં, એમ ન ચાલે. બીજી બે ઓલી વખતે તમે એ જ કીધું હતું કે આવતા વર્ષમાં આવી જશે, તો અમારે આવતા જન્મમાં જન્મ લેવાનો છે હિન્દુ ધર્મમાં, તો અમે અહીંયા ધર્મ લઈ લઈએ ભાઈ.
એવું સમાજ વાળો વિષય અહીંયા આવતો નહીં, નહીં, આવતો જ નથી.
સમાજ વાળો જ વિષય છે સ્પેશિયલ. આ હર વખતે તમે મારી દિવાલ શું કામ કાઢી નાખો છો?
સમાજ વાળો વિષય
આ તમે બેન એક નોંધ,
સમાજ વાળો જ વિષય થાય છે આમાં.
તમારું કામ થઈ જાય, તમારું થાય ને.
તમે
તમે કહો તો અમે બધા રાજીનામું આપી દઈએ. તમને એ તકલીફ થતી હોય તો અમે અંદર અંદર રાજીનામું આપીએ.
તમે નોંધ લ્યો બેન, આ નોંધ તો લ્યો.
નોંધ ઓલી વખતે નોંધ જ લેવાની હતી.
તમે આવી નોંધ લ્યો બેન, બધાને સહમતિ સાથે આપ
તમારે એ દિવાલ લઈ લેવી છે, ધારો એટલે ત્યારે સમય અલગ તમે ત્યાં લીધી છે, તો તમને નાનું એવું બધું કેમ નથી ધ્યાનમાં આવતું ભાઈ?
એને એક સાહેબ યાદીમાં જોઈ પછી એક પછી ઈ કઈ નહીં સાહેબ, આપણે હોલ કમ્પાઉન્ડની દિવાલ કરી હતી એનું ત્યાં
લીધી હતી ને આપણે
આપણે પાસ કરી છે ત્યાં દિવાલ કે ભાઈ
આપણે લીધી હતી ઓલા હા,
અત્યારે જે આપણે ઓલી સિહોરનું કંપનીનું જે કામ છે કે એ કામનું ઈપીસી ની વાત, ધીરુભાઈની એ વાત છે અત્યારે.
નો કરતો દવે સાહેબે દસ કરોડ રૂપિયા સાહેબ નાખી દીધા તળાજાની દસ આઠ થી દસ કિલોમીટર આગળ નાખી દીધા, જ્યાં તળાજાને કોઈ વસ્તુ કામની નથી.
જીમ બાર બધું ત્યાં
જીમ બાર બધું તળાજાથી પાંચ સાત કિલોમીટર આગળ લઈ ગયા. હે, તો એ રીતની કઈ ઓલી છે સાહેબ?
પણ સાહેબ, હદ તો સાહેબ આપણી ઠેઠ હાંકડાના પાટિયા સુધી આવે, તો ત્યાં થોડું જ હોય છે.
કઈ રીતનું તમને કેવું આમાં અમે સહમત છીએ, આમાં અમે સહમત નથી, આમાં કઈ રીતનું કેવું? તમે એકમાં બધા લઈ લીધા છે, તો આમાં જેમાં અમારે કામ કરવા દેવું છે, અમને લાગે છે કે એ કામ યોગ્ય છે તો એ કરવા જઈએ. તો અમે એક મુદ્દામાં તમે લખી નાખ્યું તો અમે એમ કહીએ કે વિરોધ, તો આ બધા તમારે એક વિરોધમાં લખી નાખો ને તમે, અલગ અલગ કેમ નહીં? એનું એનો એક અમને ઓલું કરવા એટલે અમને ખ્યાલ આવે, હાલો નકર અમે તમારી પાસે શીખીએ.
અમે જે પ્રોસિડિંગ લખીએ ને એમાં તમે જે કહેવા માંગતા હોય એટલું અમે પ્રોસિડિંગમાં લખાઈએ. તમે એમ કહો કે મારું આ આટલું હું કહેવા માંગુ છું, તો પ્રોસિડિંગમાં અમારે લખવાનું. અમારો અમારો રોલ એટલો જ છે, સમજો, સામાન્ય સભા તમારે ચલાવવાની છે. અમારો રોલ એટલો છે કે તમે કઈ કહો તો અમે એનું નોંધશું. તમે એમ કહો કે ભાઈ મને આ છે, મારું આવું કહેવાનું થાય છે, તો આપણે એ નોંધ તમારે કરવાની, બરોબર?
એમાં એવું છે સાહેબ, સાહેબ એક મુદ્દો, સાહેબ એક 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 મુદ્દાની અંદર સાહેબ તમામ વસ્તુ આવી જતી હોય, આ વસ્તુનો વિરોધ.
અમારો એટલો રોલ છે. બાકી તમે જે કહો કે ભાઈ સહમત છે તો સહમત લખજો. નહીં કે ભાઈ આ મુદ્દામાં અમને આવો પ્રશ્ન છે, આમાં જે એક મુદ્દાની તમને ત્રણ કામમાંથી એક કામમાં પ્રશ્ન લાગ્યો હોય તો તમે લખી દો કે અમને આ કામમાં અમને વાંધો છે, ઉદાહરણ તરીકે, ઉદાહરણ
આ વિરોધ કરો તો અમને ખ્યાલ તો આવે ને કે આ કરવા દેવું, આ નથી કરવા દેવું.
એમ નહીં સાહેબ, તો તમારે વિગતવાર કરો તો વિગતવાર અમને ખ્યાલ પડે કે આવા એટલા બધા મુદ્દા બોલી ગયા, એમાં અમારે કયો મુદ્દાનો વિરોધ કરવો, કયો ન કરવો ને એમાં કહેવું
તરીકે તો આપણે આપણે કોપી આપી તો ઓલો હાઈલાઇટ કરીને આપી દે કે તમારું જે કહેવાનું થતું હશે એટલે જ હું તમને સમજાવું છું.
તમે તમે તમારી કરતા વધારે ભણેલ ગણેલ છો, તો તમે ભણેલ ગણેલ છો અને.
તમારે જે.